ભાઈ, Varana ની અંદર મેળામાં આવો છો તો બહુ સાવચેતી રાખવી, કેમ કે અમારી સામે જ એક બેનની કડી કાનમાંથી કોકે કઢાઈને લઈ લીધી છે, સોનાની હતી. તો મેળાની અંદર જ્યારે પણ આવો તો લીધો છે અને માતાજીનો પ્રસાદ હતો અહીંયા કણ, એ માતાજીનો પ્રસાદ લઈ અને હવે અમે બહાર નીકળ્યા. આઠમના આઠમના દિવસે આજે જવાનું છે ખોડિયાર માના ધામે Varana. તો આજે બધા આપણા દેવી દેવતાના દર્શન કરીને પછી જઈશું Varana. Varana માતાજીના મંદિરે દર્શન કરવા માટે આવ્યા હતા. હવે હાલ હવે માતાના દર્શન કરી અને ટ્રાફિક એટલું બધું છે અત્યારે કે તમે જોઈ શકો છો, આજે માતાજીની આઠમ છે અને એટલો બધો ક્લાઉડ છે અત્યારે કે આમ દર્શન તો માતાના થવાના છે સો ટકા, પણ તમને એક વ્યૂ બતાવી દઉં માતાજીના મંદિરનો.
Khodiyar mataji Varana માં બિરાજ્યા તેની પાછળની દંતકથા એવી છે
ભાઈ, આજે આઠમના દિવસે માતાજીના મંદિરે જે ક્લાઉડ છે, જે પબ્લિક છે.
કે Khodiyar mataji ઈસવીસન આઠસોથી નવસોના સમયગાળામાં રાજસ્થાનના જેસલમેર પાસેના ચાળકનેહથી નીકળી સૌરાષ્ટ્ર જતા હતા, ત્યારે Varana ગામમાં પોતાનો ઉતારો નાખ્યો. તે સમયે માતાજીએ ક્ષેત્રપાલ મેરખિયાની Varana માં સ્થાપના કરી. તે સમયે મા ખોડિયારના પરચા સાંભળીને ભોળ ગોવાળ નામના ચારણે માની ઉપાસના કરી. ઈસવીસન તેરસો પાસઠમાં આઠમના દિવસે માતાજીની હાજરીમાં મંદિર બાંધ્યું. મંદિરમાં ગોખ અને ક્ષેત્રપાલ દાદાની મૂર્તિની સ્થાપના કરી. માતાજીની હાજરીમાં મંદિરની સ્થાપના થઈ હોવાથી શ્રદ્ધાળુઓ એવું માને છે કે હાલમાં પણ માતાજી સાક્ષાત બિરાજમાન છે.
લીધો છે અને માતાજીનો પ્રસાદ હતો અહીંયા કણ, એ માતાજીનો પ્રસાદ લઈ અને હવે અમે બહાર નીકળ્યા. પછી એવું લાગે કે મહેનત શું કહેવાય, કારણ કે અહીંયા નાના છોકરાઓ પણ મહેનત કરે છે, પાણી વેચે છે. અને અહીંયા સિત્તેર એંસી વર્ષના દાદીમાં પણ પાછળ તમે જુઓ છો, એમની ઉંમર સિત્તેર પ્લસ છે, છતાંય રહી કામ કરે છે. એટલે મહેનતથી પાછું ના રહેવું જોઈએ. અહીંયા મોટી ઉંમરના પણ કામ કરે છે, મહેનતથી પાછળ ના રહેવું જોઈએ. શું કેવું તારું? નતા કરેલા ને તારે આવું બધું નતું પકડવામાં આવતું, અને હવે લગ્ન થઈ જાય એટલે આવું બધું પકડવાનું. પેલા પેલા જો મેડમ એમને એમ ચાલે રહે. કેવું કઈ લખાવે પાર્લર વાળો
Khodiyar mataji Varana માં બિરાજ્યા તેની પાછળની દંતકથા એવી છે
તો બધાને કરાવો, પણ ટ્રાફિક એટલી છે એટલે અંદર કેમેરાનું અલાઉડ નથી. તમે ટ્રાફિક જોઈ શકો છો, અત્યારે કેમેરાનું શૂટિંગ લેવું અલાઉડ નથી ત્યાં.
કે Khodiyar mataji ઈસવીસન આઠસોથી નવસોના સમયગાળામાં રાજસ્થાનના જેસલમેર પાસેના ચાણકનેહથી નીકળી સૌરાષ્ટ્ર જતા હતા, ત્યારે Varana ગામમાં પોતાનો ઉતારો નાખ્યો. તે સમયે માતાજીએ ક્ષેત્રપાલ મેરખિયાની Varana માં સ્થાપના કરી. તે સમયે મા ખોડિયારના પરચા સાંભળીને ભોળ ગોવાળ નામના ચારણે માની ઉપાસના કરી. ઈસવીસન તેરસો પાસઠમાં આઠમના દિવસે માતાજીની હાજરીમાં મંદિર બાંધ્યું. મંદિરમાં ગોખ અને ક્ષેત્રપાલ દાદાની મૂર્તિની સ્થાપના કરી. માતાજીની હાજરીમાં મંદિરની સ્થાપના થઈ હોવાથી શ્રદ્ધાળુઓ એવું માને છે કે હાલમાં પણ માતાજી સાક્ષાત બિરાજમાન છે.
ભાઈ, Varana ની અંદર મેળામાં આવો છો તો બહુ સાવચેતી રાખવી, કેમ કે અમારી સામે જ એક બેનની કડી કાનમાંથી કોકે કઢાઈને લઈ લીધી છે, સોનાની હતી. તો મેળાની અંદર જ્યારે પણ આવો તો બહુ સાવચેતી રાખવી. જેમ બને એમ દાગીનો સોનાનો ન પહેરીને આવો, દેખાડો ન કરવો. તમ કે તમે માતાજીના દર્શન કરવા આવો છો કે દેખાડો કરવા આવો છો, એ માટે બધાને અપીલ કરીશ કે માતાજીના દર્શન કરવા માટે આવતા હોય તો દેખાડા કરવાની જરૂર નથી. તો આ વિડીયોના માધ્યમથી કહીશ કે કોઈએ સાવચેતી આવવું, દાગીનો સોનાનો પહેરીને આવવું નહીં. અહીંયા બહુ જ ફ્રોડ થાય છે. અત્યારે મારી સામે મેં જોયું એક બેનની કાનમાંથી જે કડી પહેરવા હતી એ કોકે ઝટ મારીને લઈ લીધી છે. તો ખોડિયાર બધાની રક્ષા કરે અને મેળામાં આવો તો દર્શન કરવા પૂરતું આવો.